હાલ બે હજારની નોટ સમાચાર બે હજાર રૂપિયાની નોટ સત્તા નોટો બેંક સાત હજાર સાતસો પંચાવન કરોડ રૂપિયાની માત્ર નોટો જ લોકો પાસે છે આરબીઆઈ ઓગણીસ મે બે હજાર ત્રેવીસના રોજ ચલણમાંથી બે હજારની કિંમતની નોટો પાછી ખેંચવાની જાહેરાત કરી હતી ચલણમાં બે હજાર મૂલ્યની બેન્કો નોટોનું મૂલ્ય

બે હજાર ત્રેવીસ થી વ્યક્તિઓ અને સંસ્થાઓ પાસેથી તેમના બેંક ખાતામાં જમા કરાવવા માટે રૂપિયા બે હજારની નોટો સ્વીકારાઈ રહી છે આ ઉપરાંત લોકો તેમના બેંક ખાતામાં જમા કરાવવા માટેની દેશની કોઈ પણ પોસ્ટ ઓફિસમાંથી ભારતીય પોસ્ટ દ્વારા બે હજાર રૂપિયાની બેંક નોટ આરબીઆઈની કોઈ પણ ઇસ્યુ ઓફિસમાં મોકલી રહ્યા છે તો હાલ માટે આટલું જ મળીશું ની વેબડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે